કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતાના નામ એ જાહેર થયા છે. આ બંને નામો જાહેર થતાની સાથે જ મોટી ઉલટફેરના સંકેત. તુષાર ચૌધરીને વિરોધ પક્ષના નેતા બનાવતા મોટી આગાહી. સૌરાષ્ટ્ર કોંગ્રેસની અંદર ભડકો થવાના એંધાણ છે. એક સાથે અનેક રાજીનામા પડવાની સંભાવના. પાટીદાર સમાજના નેતાઓના રાજીનામા પડવાના એંધાણ.
તુષાર ચૌધરીને બનાવવામાં આવ્યા વિપક્ષના નેતા તો ડખો થવાનો.
હમ
સૌરાષ્ટ્રના જેટલા દિગ્ગજ નેતાઓ છે એના રાજીનામા ધડાધડ પડવાના. પણ જો યોગ્ય અને ઉત્તમ સ્થાન નહીં મળ્યું હોય તો સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસમાં મોટે પાયે તડા પડવાના.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ પદે અમિત ચાવડા અને સાથે જ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે તુષાર ચૌધરીની નામની જાહેરાત થઈ છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતાના નામ એ જાહેર થયા છે અને હવે આ બંને નામો જાહેર થતાની સાથે જ મોટી ઉલટફેરના સંકેત. અમિત ચાવડા અને તુષાર ચૌધરીના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. અમિત ચાવડાએ ગુજરાત પ્રદેશ પ્રમુખ પદે તેમનું નિયુક્તિ કરવામાં આવી છે, જ્યારે તુષાર ચૌધરીને વિધાનસભાના વિરોધ પક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. કોંગ્રેસે આ બંને નેતાઓની ઉપર કળશ ઢોળ્યો છે. જો કે આ બંને નેતાઓના નામની જાહેરાત થતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાની મોટી આગાહી સામે આવી છે. તુષાર ચૌધરીને વિરોધ પક્ષના નેતા બનાવતા મોટી આગાહી એ જગદીશ મહેતાએ કરી છે. વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર છે જગદીશ મહેતા, જેમણે કહ્યું છે કે આ તુષાર ચૌધરીની નિમણૂક થયા બાદ સૌરાષ્ટ્ર કોંગ્રેસની અંદર ભડકો થવાના એંધાણ છે. આગામી સમયમાં એક સાથે અનેક રાજીનામા પડવાની સંભાવના એ વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ કહ્યું છે. પાટીદાર સમાજના નેતાઓના રાજીનામા પડવાના એંધાણ એ વ્યક્ત થઈ રહ્યા હોવાની વાત એ સામે આવી રહી છે અને ગુજરાત કોંગ્રેસને લઈને આ સૌથી મોટા સમાચાર છે. કોંગ્રેસમાં પાટીદારોને સ્થાન ન મળતા મોટા ઉલટફેરના એંધાણ હાલ દેખાતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ જ પ્રકારે ભૂતકાળની અંદર જ્યારે પાટીદાર સમાજના આગેવાનોની ગાંધીનગરની અંદર બેઠક મળી હતી, રાહુલ ગાંધી પાસે સમય પણ માંગ્યો હતો કે ગુજરાત કોંગ્રેસની અંદર પાટીદારોને સ્થાન આપવામાં આવે. વિરોધ પક્ષના નેતા તરીકે તુષાર ચૌધરીને સ્થાન આપવામાં આવ્યું છે અને સાથે જ જ્યારે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે ફરી એકવાર અમિત ચાવડાની પસંદગી કરવામાં આવી છે. જો કે આ તમામની વચ્ચે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક જગદીશ મહેતાની મોટી આગાહી સામે આવી છે કે આગામી સમયની અંદર સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસની અંદરથી મોટા ઉલટફેર થવાના સંકેત એ દેખાઈ રહ્યા છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા જોડાઈ ચૂક્યા છે. જગદીશભાઈ, સૌથી મોટા સમાચાર એ સૌરાષ્ટ્રથી સામે આવી રહ્યા છે કે જ્યાં મોટા ઉલટફેરના સંકેત દેખાઈ રહ્યા છે, કેમ કે તુષાર ચૌધરીને વિધાનસભાના વિરોધ પક્ષના નેતા બનાવાયા છે અને અમિત ચાવડાને પ્રદેશ પ્રમુખ.
ઓકે, પણ જો તુષાર ચૌધરીને બનાવવામાં આવ્યા વિપક્ષના નેતા તો ડખો થવાનો.
હમ અચ્છા.
સૌરાષ્ટ્રના જેટલા દિગ્ગજ નેતાઓ છે એના રાજીનામા ધડાધડ પડવાના.
હમ
એનું કારણ એ છે કે વિપક્ષના નેતા તરીકે અથવા તો પ્રદેશ પ્રમુખ તરીકે કે બીજે કોઈ રીતે સૌરાષ્ટ્રને બહુ પ્રાધાન્ય નથી મળ્યું. કેમ્પિયન કમિટીના ચેરમેન તમે જે બનાવ્યા પરેશ ધાનાણીને, એ ખબર નથી હજી, તમે કયો છો એટલે હું માનું છું, કદાચ જો હોય તો ઈ જે છે ઈ પદ પણ કેવું છે, ઈ તો રૂપિયા રળીને તમે લઈ આવો તો અમે ખાઈએ એના જેવું છે. કેમ્પિયન કમિટી એટલે તમારે બધાયને આ કોંગ્રેસ તરફ લાવવા એમ ચહેરો. સામાન્ય રીતે તો એવું હોય, કેમ્પિયન કમિટીનો ચેરમેન હોય ને એના ઈ મુખ્યમંત્રીનો ચહેરો બને. ભૂતકાળમાં નરેશભાઈ પટેલે કોંગ્રેસમાં આ ઓફર કરી હતી. એણે પ્રશાંત કિશોર થ્રુ કોંગ્રેસને કેવડાવ્યું હતું કે મને તમે કેમ્પેન કમિટીનો ચેરમેન બનાવો અને હું કહું એને ટિકિટ આપો તો અમે કોંગ્રેસની નૈયા પાર ઉતારી દઈએ. કોંગ્રેસને એ પ્રોબ્લેમ એ આવ્યો હતો કે ભાઈ તમને કેમ્પેન કમિટીના ચેરમેન બનાવીએ એનો અર્થ એ થયો કે ન કરે નારાયણને કોંગ્રેસ જીતે તો તમને મુખ્યમંત્રી બનાવવા પડે. ઈ એના જૂથવાદે કોઈ કાળે થવા દીધું નહીં અને એ ડીલ તૂટી પડી. એમ અત્યારે પણ તમને કહું, મારી પાસે મેસેજ છે તે પ્રમાણે સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતાઓએ મને કીધેલું છે કે જો વિપક્ષના નેતા તરીકે મેવાણીને મૂકવામાં આવે અથવા તો અમારી અવગણના, અમારી એટલે પાટીદારોની જો અવગણના કરવામાં આવશે તો આપણે રમવાનું થતું નથી. એટલે અત્યારે હજી મારી પાસે ઓફિશિયલ કોઈ આંકડા નથી આવ્યા કે કોનો ક્યાં શું સમાવેશ થયો છે. આવે પછી હું કહીશ કે જો પાટીદારોને કેટલું ને કેવું સ્થાન મળ્યું છે.
પણ જો યોગ્ય અને ઉત્તમ સ્થાન નહીં મળ્યું હોય તો સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસમાં મોટે પાયે તડા પડવાના.
બિલકુલ જગદીશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો રાજકોટના વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા આપણી સાથે જોડાયા હતા. તેમણે કહ્યું કે આખી આ ઘટના સંદર્ભે આગામી સમયની અંદર હજુ પણ થોડો એ સમય બાકી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પાટીદાર સમાજના કે જેમને હજુ પણ કોંગ્રેસના એ નવા સંગઠનની અંદર હોદ્દા આપવાની વાત હોય, સ્થાન આપવાની વાત હોય, જો ત્યાં યોગ્ય સ્થાન ન આપવામાં આવે તો કદાચ સૌરાષ્ટ્ર કોંગ્રેસની અંદરથી મોટા ભંગાણ થવાની શક્યતાઓ છે. અને આગામી સમયમાં એ શક્યતાઓ એટલા માટે કે ભૂતકાળની અંદરથી અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો ગુજરાત કોંગ્રેસના મહત્વના હોદ્દાઓ પર પાટીદારોને સ્થાન એ ખૂબ ઓછું આપવામાં આવ્યું છે અને એ જ માંગણી સાથે પાટીદાર સમાજના નેતાઓની અમદાવાદ ખાતે એક મોટી બેઠક પણ મળી હતી. એ બેઠકની અંદર ચર્ચાઓ પણ થઈ હતી. જો કે હવે તમામ એ ચર્ચાઓની વચ્ચે પાટીદાર સમાજના નેતાઓ ફરી એકવાર બાયો ચડાવે તો કદાચ નવાય નહીં. અને જો કોંગ્રેસ સાથે છેડો ફાડવાની તૈયારી એ પાટીદાર સમાજના નેતાઓ ધરાવે છે, દર્શાવે છે, તો કદાચ ગુજરાત કોંગ્રેસને સૌરાષ્ટ્રની અંદરથી મોટો ફટકો પડી શકે છે અને આની અસર આવનારી જિલ્લા પંચાયત, મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર જોવા મળશે, મળશે અને મળશે. તમારું શું માનવું છે વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર જગદીશ મહેતાની આ રાજકીય આગાહીને લઈ, તે ખાસ કોમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને આ જ પ્રકારના અહેવાલ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને ફોલો કરી લેજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.